જય શ્રી કૃષ્ણ. Gujju Parivarમાં તમારું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં ગંગા નદીનું વિશેષ મહત્વ છે. ગંગા નદીને માતાનો દરજ્જો આપવામાં આવેલ છે. એવું કહેવાય છે કે ગંગા નદીમાં સ્નાન કરવાથી મનુષ્યના બધા પાપનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આપણા ધર્મ પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વૈશાખ માસની શુક્લ પક્ષની સપ્તમી તિથિના દિવસે ગંગા માતા સ્વર્ગલોકથી ભગવાન શિવજીની જટામાં પહોંચ્યા હતા. આ કારણે આ દિવસે ગંગા સ્નાન કરવાનું ખૂબ જ મહાત્મ્ય છે. ગંગાના પાણીમાં અનેક ગુણ રહેલા છે. જો ગંગામાં ડૂબકી લગાવવામાં આવે તો એનાથી જીવનના ઘણા બધા દુઃખ દૂર થઈ જાય છે. આપણા ધર્મશાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે વ્યક્તિ ગંગામાં સ્નાન કરે છે તેના પાપ કર્મોનો નાશ થાય છે. એક માન્યતા મુજબ ઋષિ ભગીરથની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈ ગંગા માતા ધરતી પર અવતરિત થયા હતા. આ લીધે ગંગા સપ્તમીના દિવસે દાન પુણ્યનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે ગંગા સ્નાન કરવામાં આવે છે, દાન પુણ્ય કરવામાં આવે છે તો એ મોક્ષને પ્રાપ્ત થાય છે. તેમજ ગંગા સપ્તમીના પાવન પર્વ પર ગંગાજળના કેટલાક પ્રયોગ કરવાથી ચમત્કારિક ફળ અને ધનનું વરદાન મળે છે. આ દિવસે ચાંદી અથવા તો સ્ટીલના લોટામાં ગંગાજળ ભરી તેમાં બીલીપત્ર ઉમેરી ભગવાન શિવજીના સ્વરૂપ શિવલિંગ પર એક ધારાથી ઓમ નમઃ શિવાય મંત્રના ઉચ્ચારણ સાથે ગંગાજળ અર્પિત કરો. સાથે બીલીપત્ર પણ ચડાવવા. આ ઉપાય કરવાથી ઘરમાં ધનનો સતત વધારો થશે અને રોજગારીના માર્ગ ખુલી બેરોજગારી દૂર થશે. ઘરમાં કે કાર્યક્ષેત્રના સ્થળે જો વાસ્તુદોષ દૂર કરવા ઈચ્છો છો તો દર પૂનમ કે અમાસના દિવસે ગંગાજળનો છંટકાવ કરવો. ધંધા રોજગારમાં અડચણ આવી રહી છે તો ઘરની ઉત્તર પૂર્વ દિશામાં પિત્તળના વાસણમાં ગંગાજળ ભરીને રાખવું. આમ કરવાથી કામકાજમાં આવી રહેલી અડચણો દૂર થશે. જો કોઈ વ્યક્તિ શારીરિક રોગથી પીડાય છે તેમણે ગંગા સપ્તમીના દિવસે નહાવાના પાણીમાં એક ચમચી ગંગાજળ નાખીને સ્નાન કરવું. આમ કરવાથી રોગ પીડા દૂર થશે. તો ખૂબ જ ફળદાયી આ તિથિ ગંગા સપ્તમી, જેનો આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહિમા છે. આશા કરું છું આજનો આ વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત મળે. આવા જ નવા વીડિયો સાથે ફરી મળીશું. આપ સૌને મારા જય માતાજી.